રામનવમી પર્વને ધ્યાનમાં રાખી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એસપી શ્રી પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચ યોજાઈ. જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં શહેર City A Division police station વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જામનગર જિલ્લાના સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચ તથા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમી પર્વની શાંતિપૂર્ણ માહોલમાં એકતા અને ભાઈચારાથી ઉજવણી થાય તથા આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાનાર હોય, જેથી જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુના અધ્યક્ષતામાં સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ચાંદી બજાર, બંધન ચોક, હવાઈ ચોક, રતબાઈની મસ્જિદ જેવા અનેક વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.